જય માતાજી મિત્રો, જોઈ શકો છો આપણો કપા. જો આપણે કપામાં હાથી હાંકવી છીએ, પાળા ચડાવી છીએ. જોઈ શકો છો કપા એક બાજુ આપણો કેવડો મોટો ફાલે એકદમ મસ્ત આવ્યો છે. જોઈ શકો છો તમે. આપણે પાળા ચડાવી છીએ, ઊંધું હાંકવી છીએ. હાલો તમને દેખાડું. અને એકવાર આપણો કપા જુઓ, આપણી હાઈટ બરોબર થઈ ગયો છે. હાલો તમને ત્યાં લઈ જાઓ હાથી પાસે. મિત્રો, આમ જોઈ શકો છો આપણો હાથી આમ ઊભું છે. આપણે બળદ છે, ટ્રેક્ટર નથી, બળદથી હાંકવાનું છે. જોઈ શકો છો બળદિયા ઊભા છે. અને આ છે આપણો હાથી, ઊંધું મારે છે. જોઈ લો એકવાર, મોટું દોરો લગાવ્યું છે. અને આવી રીતના કંઈક પાળા ચડી છે. ફાટ બહુ ભરાય છે, જોઈ શકો છો, એકદમ સાફ દેખાય છે તમને. મકડ બહુ છે આવી. તો મિત્રો, ફાઇનલી આપણે શેઢે આવી ગયા છીએ. જોઈ શકો છો ફાટ કેટલી બધી ભરાય છે. આમ જો કેટલી બધી ધૂળ આવી ગઈ છે. જો ખરા. તો હવે આપણે પાણી પી લઈએ. પાણી પાણી પી ઢાંકણ બંધ કરી નાખ્યું બાટલાનું. હો.